આ પત્રમાં રત્ન કલાકારો પર અમેરિકાની ટેરિફ નીતિના નકારાત્મક અસર અંગે ગંભીર ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી છે ટેરિફના કારણે હીરા ઉદ્યોગમાં મંદી આવી છે જેના કારણે લાખો કામદારોના રોજગારમાં ખલેલ પહોંચ્યો છે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી દ્વારા રત્ન કલાકારો માટે સહાય આપવાની બાંધરી આપવામાં આવી હતી મુખ્યમંત્રી શ્રીના નિર્દેશન હેઠળ રચાયેલી કમિટીએ આ બાબતે પગલાં લેવાનું આશ્વાસન આપ્યું હતું જોકે છવ્વીસ દિવસ વીતી ગયા છતાં પણ સરકાર તરફથી કોઈ પણ પ્રકારની જાહેરાત કે સહાય મળી નથી આ કમિટીમાં ગુજરાતના સચિવ શ્રી એમ કે દાસ ગૃહમંત્રી શ્રી હર્ષદભાઈ સંઘવી શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને રોજગાર મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતનો સમાવેશ કરવામાં આવ્યો હતો તેમ છતાં પણ કમિટી તરફથી કોઈ સ્પષ્ટતા કે એક્શન પ્લાન બહાર આવ્યો નથી મુખ્યમંત્રી શ્રી દ્વારા રચાયેલી કમિટી અંગે કોઈ માહિતી જનતા સુધી પહોંચી નથી અને મીડિયા દ્વારા પણ અપડેટ ઉપલબ્ધ નથી ગંભીર પરિસ્થિતિ દરમિયાન સુરતમાં ચાર રત્ન કલાકારોએ આત્મહત્યા કરી પરંતુ સરકાર તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો નથી રત્ન કલાકારોની ફરિયાદ છે કે સરકારની અવગણનાથી તેમનું જીવન મુશ્કેલીમાં છે તેઓ તાત્કાલિક સહાય માટે કેન્દ્ર અને રાજ્ય સરકારોને અપીલ કરી રહ્યા છે આગામી સમયમાં સરકાર શું પગલાં લે છે અને રત્ન કલાકારોને કેટલો સહયોગ મળે છે એ જોવું રહ્યું નમસ્કાર ઊંચું ભાવે સ્ટાર ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ આજે ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી શ્રમ અને રોજગાર મંત્રી કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા કોમર્સ મિનિસ્ટર યુષભાઈ ગોહેલ એમને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં આવ્યો છે એ ટેરિફના કારણે હીરા ઉદ્યોગની અંદર મોટી આફત આવવાની અમને આશંકા છે ને સીધી અસર રત્ન કલાકારોને થાય છે બે વર્ષથી આ મંદી છે અને બે વર્ષથી આ મંદીના કારણે આત્મહત્યાના બનાવો વધે છે ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે કેન્દ્ર સરકારે અમે રજૂઆત કરી છે લેટરના માધ્યમથી અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે બાહેધરી આપી હતી ઈ બહાદરી અને જે કમિટી બનાવી હતી એ કમિટીને આજે પચીસ થી વધારે દિવસો થયા છે 25 થી વધારે દિવસોની અંદર ત્રણ જેટલે 3 થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે છતાં પણ સરકાર રત્ન કલાકારોને મદદ કરવા માટે હજુ સુધી આગળ આવી નથી ખાલી બહાદરી આપી છે કમિટી બનાવી છે તો આ કમિટી શું કરી રહી છે એક્શન પ્લાન બે દિવસનો હતો આજે 25 થી વધારે દિવસ થયા છે અમે આશા ને અપેક્ષા રાખીએ છીએ કે રત્ન કલાકારો ની સાથે સરકાર છે કે નથી ખુલાસો સરકારે કરવો જોઈએ અને આ જે કમિટી છે એ કમિટી કઈ દિશાની અંદર કામ કરી રહી છે એની માહિતી મીડિયા સમક્ષ આવી અને લોકો સમક્ષ મૂકવી જોઈએ જેથી કરી લોકોને સરકાર ઉપર વિશ્વાસ વધે અને રત્ન કલાકારોને એમ થાય કે સરકાર અમારી પડખે છે ને સરકાર અમારી મદદ કરવા માટે તત્પર છે